lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે આગળ વિડીયોમાં જોયું કે ભાઈ ભારતના કયા રાજ્યોમાં બે હજાર પચીસના વર્ષમાં શું શું થઈ શકે. તો આજે છે ને આપણે ભારતના જે નાના નાના રાજ્ય છે તે અને પશ્ચિમ બંગાળ રાજ્યની માહિતી લઈએ અને આ રાજ્યોમાં આ બે હજાર પચીસનો બાકીનો સમય કેવો જઈ શકે છે અને કઈ કઈ ઘટનાઓ ઘટી શકે છે અને કઈ બાબતોમાં એ લોકોએ કાળજી રાખવી એની જાણકારી લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં જોઈએ આપને પશ્ચિમ બંગાળ. મિત્રો, પશ્ચિમ બંગાળ પર સિંહ રાશિનું પ્રભુત્વ છે અને સિંહ રાશિનો સ્વામી છે surya. આ કારણોસર આ રાજ્ય પર અત્યારે અને આવનારા સમયમાં ગરમીનો પ્રકોપ વધતો દેખાશે. આ વર્ષમાં પશ્ચિમ બંગાળમાં પ્રજા અને સરકાર વચ્ચે બહુ મોટો સંઘર્ષ થાય. આ વર્ષના જે ગ્રહયોગ છે એ જોતા એવું લાગે કે ભાઈ પશ્ચિમ બંગાળને કોઈ મોટા ફાયદાઓ ન થાય, ફાયદાઓ બધા મધ્યમ કક્ષાના જ રહેશે. સત્તા પક્ષની મનમાનીને કારણે પ્રજામાં સત્તા પક્ષ પ્રત્યેનો આક્રોશ વધતો દેખાય ને એના કારણે નાની મોટી ઘટનાઓ ઘટતી રહે. સરકારે જનતાની જે ઈચ્છાઓ છે એની પર ધ્યાન આપવું પડશે, નહીં તો જનતાનો આક્રોશ એને સહન કરવો પડશે અને આને કારણે કદાચ પશ્ચિમ બંગાળમાં રાજકીય કટોકટી સર્જાય. રાજકીય અસ્થિરતાને કારણે રાજ્યનો જે વિકાસ છે ને એનું ગળું ઘૂંટાતું દેખાય. આ રાજ્યમાં જે દગાખોર પ્રજા છે, મોઢે વાત કરે છે પાછળ દગો આપે છે, એવી પ્રજાને કારણે બહુ મોટું નુકસાન થતું દેખાય છે. રાજકીય આંદોલન થશે ને એને કારણે સરકારની સંપત્તિને બહુ મોટું નુકસાન આ સમયમાં થઈ શકે. આ સમયમાં રાજકીય નેતા જે સત્તા પક્ષના રાજકીય નેતા છે એ લોકોના મોટા મોટા કૌભાંડો બહાર આવે, એને કારણે પણ એક અરાજકતા જેવું વાતાવરણ પશ્ચિમ બંગાળમાં ફેલાતું દેખાય. સત્તા પક્ષના ખોટા અને જીદ્દ ભરેલા વલણને કારણે ખોટા નિર્ણયો લેવાય અને આ નિર્ણયો પક્ષને નુકસાન પહોંચાડી જાય. આ સમયમાં વિરોધ પક્ષનું બળ વધે અને પશ્ચિમ બંગાળમાં બધા જાણે છે કે તે પેલી ધર્માંતરણની જે પ્રક્રિયાઓ છે ને એને કારણે સરકાર પર બહુ મોટા આક્ષેપો થાય ને એનું પરિણામ સરકારે ભોગવવું પણ પડે. આ વર્ષમાં ટ્રેન અકસ્માત, વિમાન અકસ્માત અને જે લોકોની જે જાનહાનિ છે તે બીજા કારણોસર થઈ શકે છે. કુદરતી હોનારત પણ આમાં ભાગીદાર બને. આ સમયના ગ્રહમાન જોતા પશ્ચિમ બંગાળમાં મહામારીનો પ્રકોપ ઉતરતો દેખાય અને આ મહામારીમાં જો સરકાર ધ્યાન ન આપે તો સરકારમાં બહુ મોટું પરિવર્તન આવે અને સત્તા પક્ષે સત્તા છોડવી પડે. સરકાર અને વિરોધ પક્ષના ઝઘડામાં પ્રજાએ બહુ બધું ભોગવવું પડે. પ્રજાના જે વિકાસલક્ષી કાર્ય છે ને તે થંભી જતા દેખાશે. આ વર્ષમાં ઉપરવાસમાં અતિવર્ષાને કારણે પશ્ચિમ બંગાળની નદીઓ પૂરથી છલકાઈ અને આ પૂરમાં અસંખ્ય પ્રાણીઓ અને મનુષ્ય પોતાનો જાન ગુમાવે અને પશ્ચિમ બંગાળમાં પણ કોમવાદ અને જાતિવાદની અસર જોવા મળે ને આનાથી બહુ મોટી જાનહાનિ થવાની શક્યતાઓ નકારી નથી શકાતી. પશ્ચિમ બંગાળમાં આ વર્ષે બાંગ્લાદેશથી ઘૂસણખોરીનું પ્રમાણ બહુ મોટા પાયે વધી જશે. સરહદી વિસ્તારમાં આજુબાજુથી જ્યાં ઘૂસી શકાય છે એવી જગ્યાએથી ઘણા બધા લોકો ઘૂસી આવે. પશ્ચિમ બંગાળમાં ઉગ્રવાદી અને આતંકવાદીઓ આ લોકોનો ત્રાસ વધે અને એનાથી પ્રજા ત્રાહિમામ પુકારે. તો મિત્રો, હવે જોઈએ આપણે પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ અને કાશ્મીર, આ પ્રદેશોમાં આ વર્ષ જે છે બાકીનું બે હજાર પચીસનું એ શું અસર બતાવશે. મિત્રો, આજે ચાર રાજ્ય છે, પંજાબ, હરિયાણા, હિમાચલ અને કાશ્મીર. આ એવું કહેવાય આપણા ભારત દેશના રાજકારણમાં કે આ ભારતના કમાઉ દીકરા કહેવાય. આ રાજ્ય ભારતને સારી ઇન્કમ કરી આપે છે. દેશના સરહદી વિસ્તારમાં આવેલા આ રાજ્યો છે. આ બધા રાજ્યો પર મકર અને meen rashi નું પ્રભુત્વ જોવા મળે છે અને આ રાશિઓનું વર્ચસ્વ છે અહીંયા આ પ્રદેશોમાં. મકરનો સ્વામી shani અને મીનનો સ્વામી guru. મીન અને મકર આ બંનેમાં અત્યારે પનોતી ચાલે છે. શનિની પનોતી અત્યારે આ બંને રાશિમાં ચાલી રહી છે. એટલે આ રીતે જોવા જઈએ તો શનિની અસર જે છે ને તે આ રાજ્યો માટે સમય સારો નથી એવું વર્ણન આપે છે અને ખાસ કરીને રાજકીય બાબતોમાં તો બિલકુલ નહીં.
આ રાજ્યોમાં આવનારા સમયમાં રાજકીય ક્ષેત્રમાં બહુ મોટી અને મહત્ત્વની ઉથલપાથલ થઈ શકે છે. આતંકવાદીઓ નિર્દોષ લોકોના જીવ લે, ઘણા બધા નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવે. ભારતીય સેનાએ કામે લાગવું પડે ને બહુ મોટા પાયે આતંકવાદીઓનો સફાયો કરવો પડે. અને મિત્રો, આ લડાઈ એક પાસાથી નથી થતી, બીજી બાજુ જોઈશું તો આપણા ઘણા બધા વીર જવાનો પણ પોતાનો જાન ગુમાવે. કેન્દ્ર સરકારે આ પ્રદેશોમાં સૈન્ય બળ વધારવું જ પડે અને આપણી સરકાર આ કામ કરશે. અત્યારે જોવા જઈએ ને તો આપણે રોજ નવા હથિયારો ભારત સરકાર આપણા સૈન્યને સોંપી રહી છે પરદેશથી ખરીદી કરીને. અને અત્યારે તો એવું કહેવાય કે ભાઈ આપણો દેશ હથિયાર બનાવવામાં પારંગત થતો જાય છે. ઘણા બધા એવા હથિયાર છે કે જે ભારત દેશમાં બની રહ્યા છે. આ સમયમાં છે ને જે આ છૂટક છવાયા જે પ્રાદેશિક નેતાઓ છે એ લોકો લોકોને ઘૂસણખોરી કરવામાં મદદ કરે અને પોતાનો ઉલ્લુ સીધો કરે. કાશ્મીર આમ જોવા જઈએ તો ભારતનું સ્વિટ્ઝરલેન્ડ છે. કુદરતી સૌંદર્ય અહીંયા અખૂટ છે. અને મિત્રો, આ વર્ષમાં બધા જ રાજ્યમાં વરસાદ સારો થવાના કારણે કુદરતી સંપત્તિ બહુ જ સારી રીતે વધતી દેખાય છે. આ પ્રદેશના ખેડૂતો અને પ્રાણીઓ બહુ જ સારી કક્ષામાં આ સમયમાં પહોંચી શકશે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના ઝઘડામાં પંજાબનો વિકાસ કદાચ અટકતો દેખાય. પંજાબમાં સત્તા પક્ષનું બળ ઘટતું જશે. અંદરો અંદર ખેંચતાણને કારણે શક્ય છે કે રાષ્ટ્રપતિએ આ સરકારોમાં હસ્તક્ષેપ કરવો પડે અને ખાસ કરીને પંજાબની સરકારમાં હસ્તક્ષેપ રાષ્ટ્રપતિએ કરવો પડશે. હિમાચલ પ્રદેશમાં જનરલી લગભગ લગભગ ભાજપનું રાજ આવી જાય, અત્યારે છે જ, પણ હજુ એનાથી સારો પ્રભાવ આપણે લાવી શકશું. હા, હરિયાણામાં કદાચ કોંગ્રેસ તરફની જે નીતિ છે એમાં ભાજપના ઘણા બધા નેતાઓને એ લોકો પક્ષ પલટો કરાવવામાં સફળ થઈ શકે. આ સમયમાં આ રાજ્યોમાં પણ કુદરતી પ્રકોપ અને ખાસ કરીને ધરતીકંપથી આ રાજ્યોને મોટું નુકસાન થાય, મોટી જાનહાનિ થવાની શક્યતાઓ પ્રબળ છે. તો આ રીતના જે ગ્રહમાન બને છે ને એ આ રાજ્યો માટે થોડુંક મધ્યમ પરિણામ આપી જાય. તો મિત્રો, આપણે તો ભગવાનને પ્રાર્થના કરવાની છે કે આ સમયમાં આપણા દેશનું રક્ષણ થાય ને ખાસ કરીને આપણા દેશના સૈન્યનું રક્ષણ થાય, આપણા સૈન્યના સૈનિકો વધારે પડતી જાનહાનિ ન ભોગવે. તો મિત્રો, હવે જોઈએ આપણે આપણા ભારતના જે નાના નાના રાજ્ય છે, કર્ણાટક, તેલંગાના, છત્તીસગઢ, ત્રિપુરા, મેઘાલય, નાગાલેન્ડ અને મિઝોરમ, બરાબર? તો આનું બી એક નાનું સરખું જે અસરનું જે પ્રમાણ છે એ જાણી લઈએ. આ બધા પ્રદેશોમાં અલગ અલગ રાશિનું પ્રભુત્વ છે. આ રાજ્યમાં આકસ્મિક દુર્ઘટનાઓથી અને કુદરતી પ્રકોપથી મોટી જાનહાનિ થઈ શકે છે. મોટા બદલાવો આ પ્રદેશમાં આવી શકે છે. આ રાજ્યોમાં અજ્ઞાત રોગચાળાથી માણસો અને પશુઓના મોત થઈ શકે છે. આ બધા કારણોસર આપણી ભારત સરકાર તરફથી એ લોકોને મદદ મળે ને એ લોકો મેડિકલ ક્ષેત્રમાં સારો દેખાવ કરશે અને નવી શોધો કરીને પોતાના રાજ્યને સાચવી શકશે. આ રાજ્યોમાં આતંકવાદી હુમલાથી પ્રજા ભયમાં મુકાતી દેખાય. આ બધા રાજ્યોમાં છે ને કેન્દ્ર સરકાર હસ્તક્ષેપ કરે અને પોતાનું વર્ચસ્વ વધારી શકે છે. આ રાજ્યોમાં ધરતીકંપ અને જળ પ્રલયથી મૃત્યુનો આંક મોટો થાય તો નવાઈ નહીં. આ રાજ્યોમાં પણ કોઈક મોટા નેતાનું આકસ્મિક નિધન થાય ને એને કારણે કટોકટીને અરાજકતાના વાતાવરણનો સામનો આપણે કરવો પડે. કર્ણાટકમાં વિરોધ પક્ષનું બળ વધે. અત્યારે કોંગ્રેસની સરકાર છે તો કદાચ ભાજપની સરકારનું બળ વધે અને આવનારા સમયમાં સત્તાનો પલટો થઈ શકે છે. છત્તીસગઢ, ત્રિપુરામાં તો ભાજપનું વર્ચસ્વ છે જ. આ બંને રાજ્યોમાં છે ને કેન્દ્ર સરકારના સહયોગથી ઘણા બધા પ્રગતિના કામો હાથમાં લેવાય. આ પ્રદેશોનો વિકાસ કરવામાં કેન્દ્ર સરકાર સારો રસ દાખવે અને સારી મદદ પણ આ લોકોને કરે. આ રાજ્યોમાં ઉગ્રવાદી, માઓવાદી અને ત્રાસવાદી આ લોકોએ પોતાનું બળ વધારવા માટે પ્રયત્ન કરતા દેખાશે. નક્સલવાદીઓના હુમલાથી નિર્દોષ લોકોના જીવ જાય. મેઘાલય અને મિઝોરમમાં મોટી ઉથલપાથલ જોવા મળે. અને મિત્રો, અત્યારે જે ગ્રહમાન છે એ જોતા એવું લાગે કે આ બધા રાજ્યોમાં ગરમીનો પ્રકોપ વધે. રાજ્ય સરકાર અને લોકો વચ્ચે ઘર્ષણની શક્યતાઓ નકારી શકાતી નથી. તો મિત્રો, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ જે ઘટનાઓ આપણે જાણી એ ઘટનાઓ ન થાય, આપણા દેશની, આપણા દેશના રાજ્યની પ્રજાને પીડા ન થાય અને એ લોકો શાંતિ ભરેલું જીવન જીવી શકે અને પોતાનો સર્વાંગી વિકાસ કરી શકે. તો મિત્રો, આ જે માહિતી મેં આપી એ તમારા ખાસ ભલા માટેની વાત છે કે ભાઈ આ રાજ્યના લોકો જે બહાર રહે છે તે લોકોને પોતાના રાજ્યમાં શું થવાનું છે એની શક્યતાઓનું એક અંદાજ મળે. ત્યાં જે લોકો બહારના લોકો આવીને રહે છે એ લોકોને આ પ્રદેશમાં શું થઈ શકે તેની જાણકારી મળે. તો મિત્રો, આવા વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને એમને પોતાની જાતને સંભાળવામાં સફળતા મળે.
તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.